નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 23 ઓગસ્ટ 2024. આજના સવારના 7:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદનો રાઉન્ડ ટૂંક સમયમાં હવે ચાલુ થશે. આજે તેમજ આવતીકાલે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં હળવાથી ભારે વરસાદ કે જ્યાં પડે ત્યાં અતિશય વરસાદ આ મઘા નક્ષત્રમાં પડી જાય છે, જ્યાં 2થી 3 ઇંચ સુધીનો વરસાદ પણ પડી રહ્યો છે. છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદની આજે તેમજ આવતીકાલે ભારે આગાહી છે. તેમજ આગામી ખાસ કરીને 25, 26, 27, 28 તારીખમાં વરસાદના વિસ્તારોમાં વધારો થશે અને બંગાળની ખાડીની ભયંકર સિસ્ટમ ગુજરાત ઉપરથી પસાર થશે. જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલા આપણે ECMWF model મુજબ અત્યારની અપડેટ જોઈએ તો અત્યારે અરબી સમુદ્રમાં જે લો પ્રેશર સિસ્ટમ મુંબઈ આજુબાજુ સક્રિય છે, તેની અસર ગુજરાતના આજે બધા વિસ્તારો છે, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, તેમાં થઈ રહી છે. તો ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો સૌથી પહેલા જોઈએ આપણે કેશોદ, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના, તુલસીશ્યામ, રાજુલા, સાવરકુંડલા, ધારી, વિસાવદર આજુબાજુના જે તમામ વિસ્તારો છે, તેમજ જૂનાગઢ, ઉપલેટા, જેતપુર, અમરેલી, બગસરા, બાબરા આજુબાજુના વિસ્તારો, પાલીતાણા, તળાજા, મહુવા, શિહોર, ભાવનગર સાઈડના જે વિસ્તારો છે, તેમજ જસદણ, વેરાવળ, બોટાદ, બરવાળા, વલભીપુર, ગઢડા આ જે બધા વિસ્તારો છે, સૌરાષ્ટ્રના રાજકોટ સુધીના વિસ્તારો, ચોટીલા, રાણપુર, ધંધુકા, લીંબડી, સુરેન્દ્રનગર આ તમામ વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. તો મધ્ય ગુજરાતમાં નળ સરોવર, અમદાવાદ, ગાંધીનગર, મહેમદાવાદ, ધોળકા, તારાપુર, આણંદ, ડાકોર, બાલાસિનોર, કપડવંજ, મહુધા આજુબાજુના વિસ્તારો, તેમજ વિરમગામ, કડી, ગાંધીનગર, બાયડ, માલપુર, લુણાવાડા સાઈડના જે વિસ્તારો છે, બાંસવાડા સાઈડના જે વિસ્તારો છે, કડાણા, કુશલગ્રહ તેમજ ડાકોર, ગોધરા, પીપલોદ, દાહોદ, મેઘનગર, ભાભરા આજુબાજુના વિસ્તારો, તેમજ વડોદરા, છોટાઉદેપુર, બોડેલી, અલીરાજપુર, કવાંટ તેમજ ડભોઈ, કરજણ સાઈડના જે વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. દક્ષિણ ગુજરાતમાં જોઈએ તો દહેજ, ભરૂચ, કોસંબા, ડેડિયાપાડા, ઉમરપાડા સાઈડના જે વિસ્તારો છે, તેમજ સુરત, તાપી, બારડોલી, નવાપુર, ડાંગ આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. તો આ રીતે ગુજરાતમાં આજે વરસાદ જોવા મળશે. ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરવા જઈએ તો આબુ રોડ પંથક, અંબાજી પંથક સાઈડના જે વિસ્તારો છે, ખેડબ્રહ્મા સાઈડના વિસ્તારો, ડુંગરપુર, વડનગર, ઈડર, હિંમતનગર, માંડલી, પ્રાંતિજ, સાગબારા, માણસા, ગાંધીનગર સુધીના જે વિસ્તારો છે તેમાં વરસાદ આપણને જોવા મળશે. તો અત્યારે હાલ જે બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તે પણ અત્યારે ધનબાદ આજુબાજુ મજબૂત રીતે સક્રિય છે. તેનો ટ્રેક આ રીતે આપણા ગુજરાત ઉપરથી અરબી સમુદ્રમાં જશે અને અરબી સમુદ્રમાં પહોંચતા પહોંચતા તે પવનની ઝડપ સાથે વધારો થશે, એટલે કે વાવાઝોડું પણ બની શકે છે. તો જોઈએ ખાસ કરીને આજે બપોરના સમયની અપડેટ કે બંગાળની ખાડીની સિસ્ટમના કારણે ગુજરાત ઉપર કેવો ભેજ જોવા મળશે અને કેવો વરસાદ આપણને જોવા મળશે. તો જોઈએ આજે બપોરના 2 વાગ્યાની અપડેટ, જેમાં ખાસ કરીને ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં પણ વરસાદની સંભાવના છે, જેમાં ખેડબ્રહ્મા, ડુંગરપુર, હિંમતનગર, લુણાવાડા, બાંસવાડા સાઈડના જે વિસ્તારો છે તેમાં હળવો વરસાદ. મધ્ય ગુજરાતમાં પણ નડિયાદ, ગોધરા, દાહોદ, બોડેલી, વડોદરા, અમોદ, રાજપીપળા, ભરૂચ, દક્ષિણ ગુજરાતના જે આ વિસ્તારો છે તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે તેમાં આજે વધારે વરસાદ પડશે. તો સૌરાષ્ટ્રમાં અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથમાં તેની અસર જોવા મળશે બપોરના સમયે. સાંજના 7 વાગ્યાની અપડેટ જોવા જઈએ તો જેમાં ભાવનગર જિલ્લો, બોટાદ જિલ્લો, સુરેન્દ્રનગર જિલ્લો તેમજ અમરેલી અને ગીર સોમનાથના જે વિસ્તારો છે તેમાં થોડો ઘણો વરસાદ જોવા મળશે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, રાજપીપળા, ભરૂચ આજુબાજુ દક્ષિણ ગુજરાતના થોડા ભાગો સુધી વરસાદની સંભાવના છે. તો ખાસ કરીને સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદ આજે જોવા મળશે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરીએ, પાલનપુર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, બાંસવાડા સાઈડના વિસ્તારો, લુણાવાડા, કપડવંજ આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. આજે રાત્રિની વાત કરીએ તો રાત્રિના સમયે બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તે વધુ મજબૂત બનશે અને મુંબઈ, બેલગાંવ આજુબાજુ તેનું કેન્દ્રબિંદુ હશે, જેના કારણે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના છે. ભાવનગરથી ઉના, રાજુલા સુધી તેમજ વડોદરાથી ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આ બધા વિસ્તારો અને દાહોદ, પંચમહાલ, મહીસાગર આ બધા વિસ્તારોમાં પણ રાત્રે વરસાદ જોવા મળશે. આવતીકાલે વહેલી સવારની વાત કરીએ તો તેમાં પણ મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે કપડવંજ, લુણાવાડા, બાંસવાડા, દાહોદ, ગોધરા, નડિયાદ, વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર આ તમામ વિસ્તારો તેમજ ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના છે. સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે અને આવતીકાલે બપોરની વાત કરીએ તો બપોરના સમયે ઉત્તર ગુજરાતમાં સૌથી વધારે વરસાદ પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર આજુબાજુના વિસ્તારોમાં જોવા મળશે. તો મધ્ય ગુજરાતમાં અમદાવાદથી લઈ ગાંધીનગર આજુબાજુના તમામ વિસ્તારો, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, વડોદરા, નડિયાદ, ધોળકા, છોટા ઉદેપુર તેમજ દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ ભારે વરસાદની શક્યતા છે. ભાવનગર જિલ્લાના જે વિસ્તારો છે જેમાં પાલીતાણા, તળાજા, ઘોઘા, શિહોર તેમજ મહુવા સુધીના વિસ્તારોમાં સૌથી વધારે વરસાદ જોવા મળશે. આવતીકાલે સાંજની વાત કરીએ તો તેમાં પણ ગુજરાત સહિતના જે વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. હવે આપણે જોઈએ 25 તારીખની અપડેટ. તો 25 તારીખે આપણે જોઈએ તો ખાસ કરીને કચ્છના વિસ્તારોમાં પણ વરસાદની શરૂઆત થશે. રાપર, ગાંધીધામ સુધીના જે વિસ્તારો છે તેમાં વરસાદ જોવા મળશે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો મોરબી જિલ્લો, જામનગર જિલ્લો, રાજકોટ જિલ્લો, સુરેન્દ્રનગર જિલ્લો તેમજ બોટાદ, રાજકોટ, ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ આ જે બધા વિસ્તારો છે તેમાં આપણને વરસાદ જોવા મળશે. તો સૌથી વધારે જે વરસાદ મધ્ય ગુજરાતના ભાગોમાં જોવા મળશે, જેમાં વિરમગામથી અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, દાહોદ, ગોધરા, અલીરાજપુર, છોટા ઉદેપુર, વડોદરા, પંચમહાલ, નડિયાદ, ખંભાત, ધોળકા આટલા વિસ્તારોમાં વધારે. તો દક્ષિણ ગુજરાતની વાત કરીએ, ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદ જોવા મળશે. તો મધ્ય ગુજરાતમાં સૌથી વધારે વરસાદની એક્ટિવિટી બંગાળની ખાડી લાવશે, જેમાં રાધનપુર હોય, મહેસાણા હોય, હિંમતનગર હોય, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર, આબુ રોડ, અંબાજી, સિદ્ધપુર, ભાટસણ, દિયોદર, ડીસા તેમજ આજુબાજુના તમામ વિસ્તારો કે જેમાં બંગાળની ખાડીની સિસ્ટમની અસર ચાલુ થશે. 25 તારીખે સાંજના સમયની વાત કરીએ તો જેમાં પણ ઉત્તર ગુજરાતના જે બધા વિસ્તારો છે, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદ જોવા મળશે. 26 તારીખમાં આખા કચ્છની અંદર વરસાદી સિસ્ટમ પહોંચી શકે, જેમાં લખપત હોય, ખાવડા હોય, રાપર હોય, ભુજ હોય, ગાંધીધામ હોય, ભચાઉ હોય, આ બધા વિસ્તારો. સૌરાષ્ટ્રમાં દેવભૂમિ દ્વારકા, સલાયા, જામનગર, ભાણવડ, પોરબંદર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, બોટાદ, જસદણ, ગોંડલ, જુનાગઢ, અમરેલી, ભાવનગરના વિસ્તારો તેમજ વેરાવળ, મહુવા સુધીના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતની વાત કરીએ, જેમાં ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, નવાપુર તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. મધ્ય ગુજરાતની વાત કરીએ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, નડિયાદ, ધોળકા, ખંભાત, વડોદરા, છોટા ઉદેપુર આજુબાજુના જે વિસ્તારો છે. ઉત્તર ગુજરાતમાં રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, પાલનપુર, આબુ રોડ, અંબાજી, થરાદ, ધાનેરા આ જે બધા વિસ્તારો છે તેમાં પણ ભારે વરસાદની સંભાવના છે. તો આગામી 26 તારીખથી લઈ 27, 28 તારીખ સુધી ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ આપણને જોવા મળશે તેવા ચિત્રો સ્પષ્ટ થઈ રહ્યા છે. હવામાન વિભાગ દ્વારા પણ રેડ, ઓરેન્જ, યલો એલર્ટ જાહેર કરવામાં આવેલું છે. હવે આપણે જોઈએ ભારે પવન સાથે વરસાદ પડશે તો કયા વિસ્તારોમાં સૌથી વધારે વરસાદની અસર આપણને જોવા મળશે આ રીતે, જેમાં અમદાવાદ જિલ્લો છે, રાજકોટ જિલ્લો, સુરેન્દ્રનગર જિલ્લો, મોરબી, બોટાદ અને ભાવનગર, જામનગર, દેવભૂમિ દ્વારકા અને કચ્છના વિસ્તારો, મહેસાણાના વિસ્તારો, ગાંધીનગરના વિસ્તારો, આ જે તમામ વિસ્તારો છે તેમાં ભારેથી અતિભારે વરસાદના જે દ્રશ્યો છે તે જોવા મળશે. કચ્છના પણ મોટાભાગના વિસ્તારોમાં ભારે વરસાદ પડશે. પોરબંદર, જુનાગઢ સુધીના જે વિસ્તારો છે જેમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. દેવભૂમિ દ્વારકામાં પણ 27 તારીખમાં મેઘતાંડવ જોવા મળશે. કચ્છમાં પણ મેઘતાંડવ જોવા મળશે. તો આ રીતે ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના રહેલી છે. હવે આપણે જોઈએ 28 તારીખની અપડેટ. તો 28 તારીખમાં પણ કચ્છના તમામ વિસ્તારોમાં મેઘતાંડવ જોવા મળશે અને સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ પડશે. 29 તારીખની વાત કરીએ તો કચ્છ અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે, જ્યારે 30 તારીખમાં આખી સિસ્ટમ કરાચી આજુબાજુ અરબી સમુદ્રમાં પહોંચી જશે. જોઈએ હવે પવનની ઝડપ કેવી રહેશે, આ સિસ્ટમ વાવાઝોડું બનશે અથવા તો સાયક્લોનિક સર્ક્યુલેશન બનશે તેની અપડેટ મેળવીએ. હવે આપણે વાત કરીએ, આજે બંગાળની ખાડીની સિસ્ટમ છે ગુજરાત ઉપરથી પસાર થઈ અરબી સમુદ્રમાં જશે ત્યારે 82થી 90 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ જોવા મળશે. 31 તારીખની અંદર આ જે સિસ્ટમ છે તે મસ્કટ આજુબાજુ આગળ વધશે. આગળ વધતા વધતા તે નબળી પડશે, એટલે કે લો પ્રેશરમાં પરિવર્તિત થઈ શકે છે. તો આ રીતે ગુજરાતથી સિસ્ટમ દૂર જઈ રહી છે. તો બીજી સિસ્ટમ બંગાળની ખાડીમાં ફરી વખત બની રહી છે, જે આગામી સમયની અંદર સપ્ટેમ્બરના પહેલા અઠવાડિયામાં વરસાદ આપશે. તો જોઈએ હવે આપણે ગુજરાતની અંદર પવનની ઝડપ, જેમાં આજે ખાસ કરીને પવનની ઝડપ 20થી 25 કિલોમીટર પ્રતિ કલાક. તો આવતીકાલે કચ્છના જે વિસ્તારો છે જેમાં 47 અને સૌરાષ્ટ્રની અંદર 42 જેવી પવનની ઝડપ જોવા મળશે. 25 તારીખની વાત કરીએ, કચ્છના વિસ્તારોમાં 47, સૌરાષ્ટ્રમાં 47, દક્ષિણ ગુજરાત 41. 26 તારીખમાં પણ સમગ્ર ગુજરાતની અંદર 42થી 50ની પવનની ઝડપ જોવા મળશે. 27 તારીખ મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત 58થી 60, 28 તારીખમાં પણ 60થી આજુબાજુની પવનની ઝડપ જોવા મળશે અને 29 તારીખમાં કચ્છમાં 66થી 70, સૌરાષ્ટ્રમાં 58થી 60. તો આ રીતે ગુજરાતની અંદર ભારે પવન સાથે વરસાદની સંભાવના આગામી 26, 27 અને 28 તારીખમાં રહેલી છે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના 7:30 વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.